મહત્વપૂર્ણ સમાચારને લઈને વાત કરવી છે રાજકોટથી કે જ્યાં ગોંડલના રીબડાના એ અનિરુદ્ધસિંહ જાડેજા બાદ રાજદીપસિંહ રીબડા કે જેમણે સરેન્ડર કર્યું છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, રાજદીપસિંહ રીબડાએ અંતે સરેન્ડર કરી દીધું છે. સાથે જ વાત કરવામાં આવે તો ગોંડલ તાલુકા પોલીસ મથકે સરેન્ડર કર્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ જાડેજાએ સરેન્ડર કરી દીધું છે. તો બીજી તરફ મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજાએ એ ગોંડલ ખાતે સરેન્ડર કરી દીધું છે. ઘણા લાંબા સમયથી એ રાજદીપસિંહ જાડેજા ફરાર હતો અને હવે રાજદીપસિંહ જાડેજા જે છે તે ગોંડલ ખાતે એમણે સરેન્ડર કરી દીધું છે. જે રીતે આપણા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં જુઓ આ એક્સક્લુઝિવ દ્રશ્યો રાજદીપસિંહ જાડેજાના કે લાંબા સમયથી રાજદીપસિંહ જાડેજા એ ફરાર હતા, તેમના પર એ ગંભીર આરોપ જે છે તે લગાડવામાં આવતો હતો. અમિત ખૂંટ આત્મહત્યા કેસ અને આ કેસને લઈને રાજદીપસિંહ રીબડા જે છે તે ફરાર જોવા મળતા હતા અને અંતે રાજદીપસિંહ રીબડાએ ગોંડલ તાલુકા પોલીસ મથકે એ એમના પર ફરિયાદ દાખલ થઈ હતી અને હવે પોલીસે એમને ફરાર પણ જાહેર કર્યા હતા. અંતે રાજદીપસિંહ જાડેજાએ ગોંડલ તાલુકા મથકે એ કહી શકાય કે સરેન્ડર કરી દીધું છે. થોડા સમય પહેલા જ એમના પપ્પા પિતા જે છે એ અનિરુદ્ધસિંહ જાડેજા તેમણે સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ રાજદીપસિંહ જાડેજાએ પણ આજે સરેન્ડર કરી દીધું હોવાના સમાચાર મળી રહ્યા છે. ખૂબ ચર્ચિત ગોંડ રીબડાનો કેસ, અમિત ખૂંટ આત્મહત્યા કેસ કે જેમાં અમિત ખૂંટ નામના એક વ્યક્તિએ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આપઘાત કર્યાના થોડા ક્ષણોની અંદર એક સુસાઇડ not મળે છે અને આ સુસાઇડ નોટની અંદર કેટલાક નામોનો ઉલ્લેખ કરવામાં આવે છે, જેમાં રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ જે છે તે લખવામાં આવતા બંનેની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જોવા મળતો હતો. જ્યારે એ સુસાઇડ નોટમાં બંનેના નામ સામે આવ્યા ત્યારથી બંને ફરાર હતા. સૌથી પહેલા એ અનિરુદ્ધસિંહ જાડેજા કે જેમણે સરેન્ડર કર્યું હતું અને ત્યારબાદ આજે મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજાએ અંતે સરેન્ડર કરી દીધું છે. મારી સાથે રાજકોટથી મારા સહયોગી સાવન જોડાયા છે, સીધા એમની પાસે જઈને જાણવાના પ્રયાસ કરીએ. સાવન, જે રીતે ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ આત્મહત્યા કેસ અને તેને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે ન્યૂઝ રૂમ પર મળી રહી છે. રાજદીપસિંહ જાડેજાએ આખરે સરેન્ડર કર્યું, શું વધુ વિગત મળી રહી છે?
જી હા ભાવિક, જરૂરથી જગા જણાવવા માંગીશ કે સુપ્રીમ કોર્ટના પણ દરવાજા ખખડાવી લીધા ત્યારે અંતે એને જે કહેવાય કે આજે હમણાં થોડા સમય પહેલા જ રાજદીપસિંહે ગોંડલ શહેરની અંદર જે તાલુકા પોલીસ સ્ટેશન છે ત્યાં એમણે સરેન્ડર કર્યું છે. સરેન્ડર બાદ તેમનો વિડીયો પણ સામે આવ્યો છે, સરેન્ડર કર્યું છે. હવે જોવાનું એ છે કે આવતીકાલે એમને ક્યારે રજૂ કરે અને કઈ રીતની કોર્ટ કાર્યવાહી થાય છે અને શું આગળ થાય છે એ તો આવતીકાલે જ જાણવા મળશે. પણ અત્યારે જે કહેવાય કે ગોંડલમાં એને તેમને સરેન્ડર કરી ચુક્યા છે અને હવે જોવાનું કે આગળ કઈ રીતે કાર્યવાહી થાય. જી ભાવિક.
સાવન, ગોંડલ તાલુકા પોલીસ મથકે આખરે એમના દ્વારા સરેન્ડર કરી દેવામાં આવ્યું છે. શું લાગી રહ્યું છે વિગતો, સૂત્રો શું કહી રહ્યા છે કે પોલીસ કેટલા દિવસના રિમાન્ડ માંગી શકે?
જી ભાવિક, જરૂરથી જણાવવા માંગીશ કે રાજકોટમાં અત્યારે ચર્ચાનો દોર છે, ત્યારે અત્યારે સૂત્રો અનુસાર એવી માહિતી અત્યારે પ્રાથમિક મળી રહી છે કે ઓછામાં ઓછા દસ થી પંદર દિવસના જે રિમાન્ડ માંગવામાં આવશે, પણ એટલા બધા ડિમાન્ડ મળશે નહીં, પાંચ થી ત્રણ થી પાંચ દિવસના મળી શકે તેવી શક્યતાઓ અત્યારે જે કહેવાય કે ગતિમાન થઈ છે અને સૂત્ર દ્વારા જાણવા મળી રહી છે. હવે એ તો કોર્ટમાં રજૂ કરશે ત્યારબાદ જ વધુ વિગત સામે આવશે કે શું છે અને કેટલા દિવસના રિમાન્ડ મળે છે. જી ભાવિક.
સાવન, ખૂબ ચર્ચિત કેસ છે, રાજકોટ સુધી એમના છેડા અને સાથે જ રાજકોટમાં એ રહેલી યુવતી, એમના પર એ ગંભીર આરોપો લાગ્યા હતા. હની ટ્રેપની વાત કરવામાં આવતી હતી. રાજકોટ સહિત આસપાસનો જે વિસ્તાર છે એમને આખાય આ ઘટનાને નજરે જોયેલી અને નજરે ભાળેલી ઘટના કે સવાર સવારમાં અમિત ખૂંટની ડેડ બોડી મળે છે અને આ ડેડ બોડી મળતાની સાથે જ પોલીસ પણ જે છે તે ચોંકી ઉઠે છે. પરંતુ સૌથી મોટો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ હતું, એમણે સરેન્ડર કરી દીધું છે. રાજદીપસિંહ જાડેજાનું નામ હતું, એમને પણ સરેન્ડર આજે કરી દીધું છે. ફરાર હતા બંને, ઘણા લાંબા સમયથી ફરાર. આખરે આજે બંને, આમ તો પેલા પિતાએ સરેન્ડર કર્યું, આજે એમના દીકરા એટલે કે રાજદીપસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. હાલ એ રીબડાની અંદર કયા પ્રકારનો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે? કારણ કે જે પ્રમાણે વાત કરીએ તો રાજદીપસિંહ જાડેજા કે જેનું ફોલોવર, ફેન ફોલોવિંગ ખૂબ મોટું છે, એમના સમર્થકો ત્યાં કોઈ પહોંચ્યા હતા પોલીસ સ્ટેશને? કયા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા સાવન?
જી ભાવિક, એ પણ હું જરૂરથી મગા જણાવવા માંગીશ આપને કે જે રાજદીપસિંહ રીબડા છે તેમના ફેન્સ ફોલોવર્સ ઇન્સ્ટાગ્રામ તેમજ ફેસબુકની અંદર બહુ બધા છે. સોશિયલ મીડિયામાં તે અવારનવાર ચર્ચિત હોય છે અને સોશિયલ મીડિયાની અંદર પણ ઘણા બધા વાયરલ વીડિયો થતા હોય છે. એમના ફેન્સ ફોલોવર્સની વાત કરીએ તો રાજકોટ નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર તો ઠીક છે, પણ આઉટ ઓફ કન્ટ્રીમાં છે. ત્યારે આજે આ જે સરેન્ડર છે તેમની વાત હજી એમના ફેન્સ ફોલોવર સુધી બહુ ઓછી પહોંચી હોય તે રીતે લાગી રહ્યું છે. કેમ કે અત્યારે જેને કહેવાય કે કોઈ એવા નજરે નથી આવ્યા ફેન્સ ફોલોવર કે કોઈ પણ પ્રકારની વાતચીત, અને જેને કહેવાય કે હવે આવતીકાલે જે રજૂ કરે ત્યારે હોઈ શકે છે કે ફેન્સ ફોલોવર છે કે તેમના કોઈ ચાહકો છે કે તેમના કોઈ એવું છે લાગણીશીલ હોય એમના, તે લોકો આવી શકે છે. ભાવિક.
જી જી સાવન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ અને જોડાવ બદલ. તો જે રીતે રાજકોટની અંદર અને ખાસ રીબડામાં જે અમિત ખૂંટ આત્મહત્યા કેસ અને તેની અંદર પિતા પુત્રનું નામ, પિતાએ પહેલા પોલીસમાં સરેન્ડર કરી દીધું, ત્યારબાદ પુત્રએ પણ આજે સરેન્ડર કરી દેતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. અમિત ખૂંટ હત્યા કેસમાં બંનેના નામ જે છે તે ખુલ્યા હતા અને હવે એ જોવાનું રહ્યું કે કાયદાકીય લડાઈમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થાય છે કે પછી જેસે તે વૈસે સ્થિતિ જોવા મળે છે.